ડેપો મેનેજર ભુજ વાત કરું છું, પીજી કુંપાવત. દર વર્ષની જેમ દેશદેવી આશાપુરા માતાના પદયાત્રીઓ, શ્રદ્ધાળુઓ ખૂબ મોટી સંખ્યામાં આવતા હોય છે. એમને ત્યાંથી જે તે ગંતવ્ય સ્થળે પહોંચાડવા માટે દર વર્ષની જેમ આ વખતે બી પૂરતી બસોની સંખ્યાનું આયોજન કરેલું છે. તારીખ 18થી શરૂ કરીને ગઈકાલ મોડે સુધીની વાત કરીએ તો અમે ઓલમોસ્ટ એકંદરે 1427 ઉપરાંતની ટ્રીપો ઓપરેટ કરેલી છે અને મહદઅંશે 56,000 જેટલા શ્રદ્ધાળુઓ, પદયાત્રીઓનો ઘસારાને પહોંચી વળવા એમને અમે પરિવહન સેવા પૂરી પાડેલ છે.
કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભા આયોજિત નવરાત્રિ મહોત્સવ 2025, તારીખ 22/9/2025થી 1/10/2025, સમય સાંજે 7થી 9:30 કલાકે, સ્થળ શક્તિધામ, જયનગર રોડ, ભુજ. નવરાત્રિ મહોત્સવમાં પધારવા સર્વે બહેનોને ભાવભર્યું આમંત્રણ છે.